જય માતાજી, સીતારામ મિત્રો. તો આજે વિડીયોમાં વાત કરીશું સિંધ પાકિસ્તાનના રૂપાજી કોળી અને કૃષ્ણાકુમારી કોળી વિશે. સિંધ પાકિસ્તાનના થરપારકર જિલ્લાના નગર પારકમાં કરાજુર પર્વત ઉપર અંગ્રેજો શાસકો સામે લડ્યા હતા અને તેમનું નામ હતું રૂપાજી કોળી. તેમને રૂપલો કોળી પણ કહેવામાં આવે છે. 22 ઓગસ્ટ 1858ના રોજ અંગ્રેજોએ તેમને અને તેમના સાથીઓને ફાંસી આપી હતી. જય સિંધ કોમી મહાજના જૂથ દ્વારા દર વર્ષે 22 ઓગસ્ટે તેમની વર્ષગાંઠ ઉજવવામાં આવે છે અને તે બળવાખોરોના છેલ્લા કમાન્ડર હતા, જેને બ્રિટિશ સત્તાવાળાઓ દ્વારા ફાંસી આપવામાં આવી હતી. આ રૂપાજી કોળી કોળી સેનાના કમાન્ડર હતા અને તેઓ અન્ય બે કમાન્ડરો સાથે નગર પારકના રાણા કરણસિંહ સોઢા હેઠળ બળવો કરી રહ્યા હતા. કોળી નેતૃત્વ હેઠળ કોળી જાતિના 8000થી વધુ લડવૈયાઓ એ બળવો કર્યો હતો. રૂપાજી કોળીના નેતૃત્વ હેઠળ બળવાખોરોના સૈન્યએ ત્યાં સુધી કર્નલ જ્યોર્જ ટાઇવરની સેનાને ત્રણ વખત કરજણ પર્વતમાં હરાવ્યું હતું. દરેક એન્કાઉન્ટર પછી ટાઈવીર થાકેલા ઘોડે સવારો સાથે મીરપુર ખાસ ખાતેના તેના આર્મી બેઝ કેમ્પમાં પાછા ફરતા હતા. અંગ્રેજોએ જ્યારે ત્રીજી વખત સિંધના પારકર પ્રદેશ ઉપર હુમલો કર્યો ત્યારે કોળીઓએ ગેરીલા યુદ્ધની મદદથી અંગ્રેજોના ઘણા બ્રિટિશ સૈનિકો અને અન્ય કમાન્ડરોને મારી નાખ્યા હતા. અને ત્યારબાદ એક વખત રૂપાજી કોળીને પાછળથી એક કૂવા પાસે અંગ્રેજો દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી, જ્યાં તેના અંગ્રેજ સૈનિકો પાણી લેવા માટે આવ્યા હતા. ત્યારે અંગ્રેજ કર્નલે રૂપાજી કોળી સામે એવી શરત સાથે મોટી રકમની ઓફર કરી કે રૂપલો કોળી માફી માંગે અને જાગીરદાર અને કરણસિંહ સોઢા અને તેમના સહયોગીઓની ઠેકાણા વિશેની માહિતી આપે. અને ત્યારે રૂપાજી કોળીએ સાફ ઇનકાર કર્યો અને તે અંગ્રેજોના કેદમાં હોવા છતાં પણ તેમનો વિરોધ કર્યો. ત્યારબાદ અંગ્રેજોએ રૂપલા કોળી ઉપર યાતના આપવાનું શરૂ કર્યું હતું. રૂપાજી કોળીના હાથમાં આંગળીઓના કપાસ લપેટી અને તેલમાં પલાળીને સ્થાનિક લોકોની સામે સળગાવી દેવામાં આવ્યા હતા. પણ રૂપાજી કોળી અંગ્રેજોની બધી જ યાતનાઓ બહાદુરીથી સહન કરી હતી અને ત્યારબાદ તેમને 22 ઓગસ્ટ 1858ના રોજ નગર પારક અને કરજુર પર્વત ગુરુદ્વારો નદીના કિનારે ફાંસી આપવામાં આવી હતી. રૂપાજી કોળીના મૃત્યુ પછી તેમના માતા કેસરબાઈ, પત્ની મીનાવતી અને અન્ય લોકો કુનરીમાં રહેવા ગયા, જે આજે ઉમેરકોટ જિલ્લાના એક ભાગ છે, અને તેમના પછીના વંશજો તે જ જગ્યાએ સ્થાયી થયા હતા. 2017માં સિંધ પ્રવાસન વિકાસ નિગમ દ્વારા નગર પારકર સિંધમાં તેમના નામ હેઠળ એક રિસોર્ટ રૂપલો કોળી રિસોર્ટના નામે ખોલવામાં આવ્યો હતો.
ઓક્ટોબર 2022માં સિંધના મુખ્યમંત્રી દ્વારા રૂપલા કોલી વિશે એક પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું હતું અને સિંધની શાળાઓમાં ઉચ્ચ શિક્ષણ અભ્યાસક્રમોમાં રૂપલા કોળીનો ઇતિહાસ શીખવાડવામાં આવે છે. પાકિસ્તાનમાં નાગરિક સમાજ સંગઠનોની માંગ હતી કે કરંજુર પર્વતને વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરવામાં આવે, કારણ કે આ પર્વત શહીદ રૂપલા કોળીનું પ્રતીક છે, જેમણે બ્રિટિશ સેના સામે લડ્યા હતા અને તેમને ફાંસી આપવામાં આવી હતી. ત્યારબાદ હવે આપણે આગળ જાણીએ રૂપાજી કોળીના પરિવારમાં કૃષ્ણા કુમારી મહિલા સેનેટ તરીકે પાકિસ્તાનમાં શપથ લીધા તેના વિશે. રૂપાજી કોળીના પરિવારના કૃષ્ણા કુમારીનો જન્મ તારીખ 1/2/1979ના દિવસે થયો હતો અને તેમના ભાઈનું નામ વીરજી હતું. મીરપુર ખાસ જિલ્લાના ઉમેરકોટમાં કૃષ્ણા કુમારીએ શિક્ષણ લીધું હતું. કૃષ્ણા કુમારીએ નવમા ધોરણમાં ભણતા હતા એ જ સમયે 1994માં તેમના લગ્ન થયા હતા અને લગ્ન બાદ તેમણે ભણવાનું ચાલુ રાખ્યું હતું. યુનિવર્સિટી ઓફ સિંધમાં ઈસવીસન 2013માં શ્રી કૃષ્ણા કુમારીએ સોશિયોલોજીની ડિગ્રી પ્રાપ્ત કરી હતી અને ત્યારબાદ આ જ સમયે સામાજિક પ્રવૃત્તિના ભાગે રૂપે કૃષ્ણા કુમારીએ પાકિસ્તાનના પીપલ પાર્ટીમાં જોડાયા હતા. ઈસવીસન 2018ની ચૂંટણીમાં કૃષ્ણા કુમારી સેનેટ ઓફ પાકિસ્તાન તરીકે ચૂંટાયા હતા. તારીખ 12/3/2018ના દિવસે કૃષ્ણા કુમારી એ સેનેટ પાકિસ્તાન પ્રથમ હિન્દુ કોળી મહિલા સેનેટ તરીકે શપથ લીધા હતા અને આ સમયે બીબીસીએ તેમને 100 સશક્ત મહિલાઓની યાદીમાં શ્રી કૃષ્ણા કુમારીજીનું નામ નોંધ કરી હતી. ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલા અને રાજકીય પાવર માટે ગૌરવ લેવા જેવા શ્રી કૃષ્ણા કુમારીજી આજે કિશુબાઈના નામે હુલામણા નામથી પણ ઓળખાય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.